ગુફા જોવા ગયા હતા ફરી ફરીને
અંગત ગુફાની કે આનંદ ગુફા, આ મૂર્ખાએ અમને હેરાન કર્યા.
આનંદ ગુફા જોવા ગયા.
આનંદ ગુફા જોવા જાવી છે, આનંદ ગુફા જોવા જા, આનંદ ગુફા જોવા. પહાડ પેટી નાખી અમારા બધાયની.
ભાઈ હાલી નોકતા હોય ને એને ઘરે જ રહેવાની સલાહ છે મોદી સરકારની. ભાઈ એક પગલું સીધું નથી પડતું, જોવો તો ખરા.
કેવા અમને હેરાન કર્યા છે, નીચ પાપી નરાધમ.
એક વાહ હે ભાઈ, જોવો ફૂલ થઈ. હું તમે જીવનમાં કરશો એમ કહો.
તમારા જેવા ભેગા છે ત્યાં સુધી કલ્યાણ જ છે અમારું.
ઘરે રહેવાય તમારે ઘરે. હાલો ઊભા થાવ, કમાન.
હવે શું જાય, હવે સક્કરબાગમાં જવાય નહીં ભાઈ.
આયા ગીરભાઈ કર્યો. ચલો કમોન કમોન.
મારાથી હવે નથી હલાતું ભાઈ. હજી 1500 પગથિયા છે,
હાલ તને જામનગરની બસમાં બેહાડ દો. હાલ
1500 પગથિયા છે હજી.
હાલ હાલ હાલ.
ગિરિરાજભાઈ એક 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 એમ મેળ નહીં આવે મારા ભાઈ.
હા તો હાલવા માંડ તને હું એમ કીધું.
જો આ ગીરભામાં શક્તિ આવી ગઈ છે. હવે હાલ છે, સીધું હાલવાનું આવ્યું છે એટલે ગીરબા બાજુ જોવો જરાક.
આ ઘટી જાય પાછી
હા, શક્તિ આવી.
શક્તિ આવી, થોડા પાવર પાછો ડેમ પડી ગયો. હવે ડેમ પડી જાય ઘડી ઘડી.
ઊભો તો કરો,
હા ભાઈ જો
પાવર ડેમ થઈ ગયો ભાઈનો.
આને પાવર ડીમ થઈ ગયો છે. હાલ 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 હાલ.
ઊભો કરવો પડશે ભાઈ.
ઊભો નહીં મારો ભાઈ.
પડી ગયો છું, બેઠો નથી.
આ વિડીયોમાં કઈ બોલાય એમ નહીં, ન કરે કઈક કે. હાલ આને ઊભા કરવા આ દેશ કેમ ઊભો થાય છે? થઈ ગયો, લ્યો ઊભો. આને કરવો પડે હાથ પકડીને, વિચાર તો કરો કેમ આમાં મારે ભેગું કરવું બધું. ભાઈઓ આનંદ ગુફા જોવા ગયા તા.
આનંદ ગુફાની તો
હા, કેટલું ફરવું પડ્યું એનો જ નક્કી નથી.
કુલદીપભાઈ ખરેખર એમ થાય છે કે અહીંયા થઈને એક હારો ફોટો કાઢીને તમને હાંજ સુધી મારું.
હા કેમ
કેટલા ફેરવા પણ કાંઈ ઉત્તરમાંથી દક્ષિણમાં લઈ આવ્યા હાવ ઠેઠ.
તો સ્ટેમિના હોવો જોઈએ. યુવાન કોને કહેવાય? હે
વિડીયો બંધ કરી દો, કહું યુવાન કેને કહેવાય.
હાલી શકવો છે, પગલું સીધું સીધું પડતું નથી, એને મારે યુવાન કેમ કેવો? યુવાઓને ભલા શ્વાસ ન ચડવો જોઈએ.
આપણે પાછા ગીરબા પાસે આવી ગયા છે. હેલો ગીરબા.
હા.
હાય નહીં, હાલો હાલો.
હા, હાલી ચલો આગળ.
હવે તો દોડવાનું છે. કમોન યુવાનો, શું થઈ ગયું છે તમને? જાગો.
પગ દાયરા નથી પડતા ગીરબા, દાયરા.
હવે
દારૂ પીધા હોય ને કેમ પગ પડે એવી રીતના પડે છે.
પગથિયા ખૂટવાનું નામ નથી લેતા ભાઈઓ. ચારે બાજુ જંગલ છે, આમાં પગથિયા જ ખૂટતા નથી. ક્યારે આમાં ઉતરાશે, ક્યારે પોગાશે, કાંઈ માહિતી છે? દડી જાય છે, દડી. કમોન.
જય માતાજી ભાઈઓ, આજે ગિરનાર જુનાગઢ અમે ભાઈઓ ભાઈઓ આવ્યા હતા ફરવા માટે, દર્શન કરવા માટે, અને અંબાજી સુધી રોપવેમાં ગયા હતા. અંબાજીથી પછી અમે
હવે હાલી હાલીને થાકી ગયા છીએ.
કર્યું. અમે બે રસ્તા પડતા આનંદ
પગલા ખૂટતા નથી, પગથિયા પગલા ન્યા પડે છે પાછળના યુવાનોના.
સીધો રીતે તળેટીમાં જતા.
આપણે હજી કોઈ જાતની તકલીફ છે નહીં, હજી હજી ઘણું હાલી શકવી એમ છે.
તો અમારા એક ભાઈ છે, એને આનંદ
પાછળના જે નાના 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 છે ઉંમરમાં, તમે જોઈ શકો છો, એને સીધો પગ નથી પડતો.
જોવા ગયા, લઈ ગયો અને અમારે ઉતરવાનું હતું પૂર્વમાં અને એ ભાઈ અમને પશ્ચિમમાં લઈ ગયા. અમારે આખો ગિરનાર ફરી અને હાલીને આ પગથિયા ઉતરવા પડ્યા. 4 કલાકથી અમે ચાલી છીએ, હજી એન્ડ નથી આવ્યો, હજી ઘણા પગથિયા બાકી છે. અમારા એક ભાઈ પાછળ આવે છે,
આવી જા, આવી જા, હવે થોડાક પગથિયા રહ્યા છે 900.
જુઓ હાલી નથી શકતા, હાલત બગાડી નાખી છે મારી પણ.
તો પાછા આવી ગયા છે હળવું હળવું.
જો અમારા આ ભાઈ રહ્યા ને, આ ભાઈ આને આનંદ ગુફા જોવાનો ચસ્કો હતો અને અમને 6000 પગથિયા કારણ વગરના ચડાવ્યા અને ઉતરાવ્યા.
બૂટે પહેરવાનો ગાળો રહ્યો નથી અને વાહે એમાં એકાય પગથિયું ઉતરવાનું આવતું નથી, ચડવાનું.
આમાં
અને ભાઈ વેત ન હોય તો ઘરે રહેવાય.
હા, બપોર પછી સક્કરબાગ જોવા જવાનો વિચાર હતો, પણ પ્લાન અમારો થઈ ગયો બધો ફ્લોપ.
બપોર પછી સક્કરબાગ જોવા જાશું જાશું ને જાશું.
હવે બપોરે જઈ અને જમવા વગર હું તો સુઈ જવાનો છું અને સાંજે પાછી જામનગરની બસ પકડી લેવાનો છું. હવે હલાતું નથી. સારું ચાલો, જય માતાજી, આભાર, thank you.
Come on યુવાનો.
આ ગોડ ગીરભાન વ્યૂ આવવા દે. હા ભાઈ, નહીં હાલી શકતા. હું આનું કરવું મારે? મોટા ઉપાડે હે. હલો, હવે પૂરું કરવી ભાઈ. જય માતાજી, જય ગિરનાર.